Namo Laxmi Yojana ધોરણ નવથી બારની સુધીની વિદ્યાર્થીનીઓને મળશે રૂપિયા પચાસ હજાર રૂપિયા સુધીની સહાય. જાણો આ યોજના વિશેની સંપૂર્ણ માહિતી. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આ પ્રકારની સરકારી યોજનાની માહિતી આપના સુધી મળતી રહે. ગુજરાત સરકારના બજેટ બે હજાર ચોવીસ પચીસમાં આ યોજનાની જાહેરાત કરવામાં આવી છે, જે યોજના કિશોરીઓના પોષણ, આરોગ્ય અને શિક્ષણને પ્રોત્સાહન માટેની છે. નમો લક્ષ્મી યોજના અંતર્ગત કુલ બારસો ને પચાસ કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. શું છે આ યોજનામાં? યોજનામાં ધોરણ નવ અને દસ માટે વાર્ષિક દસ હજારની સહાય વિદ્યાર્થીનીઓને મળશે. ધોરણ અગિયાર અને બાર માટે વાર્ષિક પંદર હજારની સહાય વિદ્યાર્થીઓને મળશે. એટલે કે ધોરણ નવ અને દસમાં દસ દસ હજાર રૂપિયાની સહાય અને ધોરણ અગિયાર બારમાં પંદર પંદર હજાર રૂપિયાની સહાય. આમ કુલ નવથી બાર સુધીમાં તમને વિદ્યાર્થીનીઓને પચાસ હજાર રૂપિયા સુધીની સહાય મળવાપાત્ર રહેશે. આ યોજના એવા પરિવારમાંથી આવતી દીકરીઓને મળશે જે જેની વાર્ષિક આવક છ લાખથી ઓછી છે. આ યોજનામાં કોઈપણ સ્કૂલની વિદ્યાર્થીની, જેમ કે સરકારી, અનુદાનિત અને ખાનગી કોઈપણ સ્કૂલની વિદ્યાર્થીની હશે તો તેને આ યોજનામાં લાભ મળશે. આ યોજના દરમિયાન અંદાજે દસ લાખથી વધુ વિદ્યાર્થીનીઓને લાભ આપવાની આ યોજના છે. યોજના જે છે જે નવા શૈક્ષણિક સત્ર એટલે કે બે હજાર ચોવીસના જૂન મહિના પછીનું જે સત્ર શરૂ થાય છે ત્યાર પછી અમલમાં આવશે. આની સાથે આ યોજના સાથે એક બીજી યોજનાની જાહેરાત કરવામાં આવી છે, જેનું નામ છે નમો સરસ્વતી યોજના. ગુજરાતમાં વિજ્ઞાન પ્રવાહના વ્યાપ વધારવા માટે મધ્યમ અને ગરીબ વર્ગના વિદ્યાર્થીઓને પંદર હજાર રૂપિયા સુધીની સહાય માટેની આ યોજના છે. આ યોજનામાં કુલ ચારસો કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. ધોરણ દસમાં દસ હજાર રૂપિયા અને ધોરણ પંદર બારમાં પંદર હજાર રૂપિયાની સહાય આ યોજના દરમિયાન આપવાની છે. આ યોજના જે છે તે નવા શૈક્ષણિક સત્રથી લાગુ પાડવામાં આવશે, એટલે કે જૂન મહિના પછી જે નવું સત્ર શરૂ થાય છે ત્યારથી આ લાગુ પાડવામાં આવશે. ત્યાર પછી કયા પોર્ટલ પર, કઈ વેબસાઇટ પર આના માટે ઓનલાઈન ફોર્મ ભરવાના છે તે બધી માહિતી સરકાર દ્વારા નવા સત્રમાં બહાર પાડવામાં આવશે. યોજનાની માહિતી સમજાય હોય તો યોજનાની માહિતી સમજાય હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો.